રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અજાણ્યા પુરુષની લાશ મળી આવી. ઉપલેટા ભાદર નદીમાંથી અજાણ્યા પુરુષની લાશ મળી આવતા ચકચાર મચી. ઉપલેટા હિન્દુ સ્મશાન પાછળના જૂના ધોરાજી જવાના ગત માર્ગે ગત મોડી રાત્રે ભાદર નદીમાં અજાણ્યો યુવક ડૂબ્યો હતો. ગત રાત્રિના મામલતદાર તથા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરેલ. રાત્રિના અંધકારમાં કામગીરી મુશ્કેલ જણાતા સવારે સ્થાનિક તરવૈયાઓને બોલાવવામાં આવેલ, પરંતુ લાશ નહીં મળતા ગોંડલ ફાયર બ્રિગેડની ટીમને બોલાવેલ, જે અત્યારે લાશ મળી આવતા ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો. ઉપલેટા પોલીસ અજાણ્યા પુરુષની ઓળખ માટે તપાસ હાથ ધરી. Reporter Jagmal Suva, India 24 news.